નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/1/2026, વાર ગુરુવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3730થી 4175 રૂપિયા, રાયડો 1761થી 1761 રૂપિયા, એળા 1150થી 1231 રૂપિયા, ચણા 950થી 1048 રૂપિયા, મગ 900થી 900 રૂપિયા, તુવેર 700થી 1325 રૂપિયા, ધાણા 1445થી 1445 રૂપિયા, જુવાર 407થી 1008 રૂપિયા, વરિયાળી 1620થી 1915 રૂપિયા, તલકાળા 3290થી 4990 રૂપિયા, તલ સફેદ 1790થી 2220 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 534 રૂપિયા, કપાસ 1300થી 1609 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1105થી 1525 રૂપિયા, જીરું 3480થી 4150 રૂપિયા, એળા 1050થી 1280 રૂપિયા, ચણા 800થી 1090 રૂપિયા, અડદ 700થી 1240 રૂપિયા, મગ 850થી 1320 રૂપિયા, તુવેર 1180થી 1450 રૂપિયા, ધાણા 1500થી 1955 રૂપિયા, સોયાબીન 800થી 1050 રૂપિયા, જુવાર 450થી 920 રૂપિયા, તલકાળા 2420થી 4500 રૂપિયા, તલ સફેદ 1000થી 2500 રૂપિયા, ઘઉં ટુકડા 445થી 575 રૂપિયા, ઘઉં લોકવન 450થી 550 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1345 રૂપિયા, મગફળી 800થી 1425 રૂપિયા, કપાસ 860થી 1595 રૂપિયા.